નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. તળાજા શહેરમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવશે. તળાજા શહેરમાં આવેલ મોડલ સ્કૂલ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવશે. શ્રી મોડલ સ્કૂલના આચાર્ય શ્રી વિશાલભાઈ રાજ્યગુરુનો આગામી 12મી જૂને જન્મદિવસ હોવાથી મોડલ સ્કૂલ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, gujarat સરકાર, ગાંધીનગર અને નિયામક શ્રી આયુષ કચેરી, ગાંધીનગર અને તળાજાની સરકારી હોસ્પિટલ તેમજ મોડલ સ્કૂલના સંયુક્ત ઉપક્રમે તારીખ 12મી જૂનથી તારીખ 20 જૂન સુધી સવારે 8થી 9 કલાક દરમિયાન યોગ શિબિરનું આયોજન કરવામાં આવશે. આ યોગ શિબિરમાં તળાજા શહેર અને ગ્રામ્યની જનતાને લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. મોડલ સ્કૂલ ખાતે યોજાનારી યોગ શિબિરને લઈને આયુર્વેદ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ગોપીબેન કાનાણી અને મોડલ સ્કૂલના આચાર્ય વિશાલભાઈ રાજ્યગુરુ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તો જોઈએ.
હું વૈદ્ય ગોપી એલ કાલાણી, મેડિકલ ઓફિસર, સરકારી આયુર્વેદ હોસ્પિટલ, તળાજા. આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વ યોગ દિવસ 2025 આવી રહ્યો છે, ત્યારે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat રાજ્ય, ગાંધીનગર તથા નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ વેલનેસ સેન્ટર, સરકારી આયુર્વેદ હોસ્પિટલ, તળાજા તથા મોડેલ સ્કૂલ, તળાજાના સંયુક્ત ઉપક્રમે આપણે એક યોગ શિબિરનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ યોગ શિબિરમાં આપણે જે 45 મિનિટનો કોમન યોગ પ્રોટોકોલ છે તેનો અભ્યાસ કરાવવામાં આવશે અને આ જે શિબિર છે તે 12 જૂનથી લઈને 20 જૂન સુધી આયોજન કરવામાં આવી છે. તેનો સમય રહેશે સવારે 8થી 9 તથા સ્થળ રહેશે મોડેલ સ્કૂલ, તળાજા.
નમસ્કાર. અભયમ દેહિ દેવેશ અસ્માન પાપ નિવારાય વયમ ત્વામ શરણમયામ રક્ષત શરણાગતા. મારું નામ રાજ્યગુરુ વિશાલ, મોડેલ સ્કૂલમાં હું આચાર્ય તરીકે સેવા બજાવું છું. 12 જૂન ના રોજ ગુરુવારે મારો 46મો જન્મદિવસ હોય તો આ જન્મદિવસ નિમિત્તે હું તળાજાના તમામ નાગરિકોને એક યોગનું સારું એવું વાતાવરણ ઊભું થાય તે માટે મોડેલ સ્કૂલ તળાજા ખાતે 12 જૂનથી 30 જૂન સુધી યોગ માટેનો અભ્યાસ પ્રોટોકોલ યોગા રહેશે. ઉપરાંત યોગના ઉપચારથી જુદા જુદા પ્રકારના જે રોગો છે કે જેમાં મેડિસિનની મર્યાદા છે અથવા તો જે અનુકૂળ નથી, તેના માટે જૂન મહિનો છે એ 12 જૂનથી 21 જૂન સુધી આપણે વિશ્વ યોગ દિવસ માટેની તૈયારી કરશું. 21મી જૂનના દિવસે અહીંયા યોગ દિવસની પણ ઉજવણી કરશું. 30 જૂન સુધી આપણે યોગાનો પ્રેક્ટિસ, યોગમાં આગળ કઈ રીતે વધી શકાય તેનો મહાવરો કરાવશું. ઉપરાંત જુલાઈ મહિનામાં જે જે લોકોને મેદસ્વીતા છે એનો યોગ દ્વારા કઈ રીતે નિવારણ થઈ શકે તેના માટે દરરોજ સવારે 8થી 9 મોડેલ સ્કૂલ ખાતે એની વ્યાયામ કરાવવામાં આવશે. જુલાઈ મહિનામાં મેદસ્વીતા, ઓગસ્ટની અંદર ડાયાબિટીસ અને બીપી હોય એના દર્દીઓ માટે અને સપ્ટેમ્બરની અંદર માનસિક તણાવ છે એ લોકો માટે યોગ કરાવવામાં આવશે, એનો ઉપચાર કરવામાં આવશે. ઓક્ટોબર મહિનામાં જે મુખ્ય અત્યારે આ મુખ્ય સમસ્યા વંધ્યત્વ નિવારણની છે, તેના માટે પણ ભાવનગરથી યોગના ટીચર આવશે અને તે પણ યોગ દ્વારા એનું નિવારણ કરાવશે. અને જન્મ ના જાય તે ક્ષુદ્રાત, એના જેમ નવેમ્બર માસની અંદર ગર્ભ સંસ્કાર, જે માતાઓ પ્રેગ્નન્ટ છે તે માતાઓ માટે નવેમ્બર મહિનામાં ખાસ આપણે એક માસની આ શિબિરનું આયોજન કરીશું. ડિસેમ્બર મહિનાની અંદર જે આપણા વિદ્યાર્થીઓ છે, જે આપણું ભવિષ્ય છે ભારત દેશનું, તે લોકો માનસિક તણાવમાં ન આવે, તેની યાદશક્તિ વધે, એકાગ્રતા વધે, તે માટે એને આપણે યોગ દ્વારા ખાસ અને તાલીમ આપીશું. અને આ રીતે અથ યોગાનુશાસનમ અને યોગ દ્વારા આપણે આપણા શરીરને, આપણા મનને અને આપણા વાતાવરણને કઈ રીતે આપણે સારી રીતે કરી શકીએ તેવું આપણે પ્રયત્ન કરશું. બધા લોકો આમાં ભાગીદાર બને, વાલીઓ, શિક્ષકો, તમામ લોકો આ યોગ અભ્યાસની અંદર 12 જૂનથી સવારે 8થી 9 તમામ લોકો પધારે તેવી મારી વિનંતી છે. અસ્તુ, ધન્યવાદ.